નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દાહોદથી દેવગઢ બારૈયા સાથે દેવગઢ બારૈયા નગરના એક ખાનગી હોસ્પિટલમાં યુવતીએ ફાંસો ખાઈને જીવનને ટૂંકાવ્યું. નગરના સમડી સર્કલ વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલ પ્રમુખ હોસ્પિટલમાં છેલ્લા કેટલાક વર્ષોથી ફરજ બજાવતી યુવતીએ જીવન ટૂંકાવ્યું. ઉચવણ ગામની પચીસ વર્ષીય યુવતીએ અગમ્ય કારણોસર મોડી રાત્રે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. બનાવની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. લાશને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે. પરિવારજનો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. યુવતીના મોતને લઈને નગરમાં ચાલતી અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. Bureau report, Karjan Sandesh news, Dahod.